ખુનના આરોપીઓને ગણતરીના કલાકમાં જ પકડી ગુનાનો ભેદ પોલીસ ટીમ પોલીસ સ્ટેશન નંબર પચીસ ભારતીય ન્યાય સંહિતા બે હજાર એવી રીતની ફરિયાદ છે કે ગઈ તારીખ દસ દસ બે હજાર પચીસના સાંજના સવા આઠેક વાગ્યાથી રાતના પોણા બારેક વાગ્યા દરમિયાન ઉત્તરાયણ પાવર હાઉસના ઈ બેતાળીસ ક્વાર્ટર પાસે પાર્થભાઈ હરીશભાઈ વ્યાસ વર્ષ તેત્રીસ આરોપી શલેન્દ્ર ભાનુપ્રતાપ યાદવે સવારે નોકરીના સમયે પોતાની સાથે ઝઘડો કરેલ હોય બાબતે રાત્રે સેવારામ ગણપતરાવ સેવાયા પાર્થભાઈ હરીશભાઈ વ્યાસ તેમની પાસે આવતા તેની સાથે ઝઘડો કરી તેને બંને હાથથી પકડી લીધી અને શલેન્દ્ર ભાનુપ્રતાપ યાદવે માર મારી ચહેરાઓ પર ઇજાઓ કરી મોત નિપજાવી નાસી હોય જે બાબતે ફરિયાદ દાખલ થયેલ જે સિનિયર પોલીસ સબ ઇન્સ્પેક્ટર આરોપી શોધી કાઢવા માટે સૂચના આપી જે આધારે હેડ કોન્સ્ટેબલ સમીરભાઈ ભીમજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ અર્જુનસિંહ ચંદ્રસિંહ નાઓએ ખાનગી રાહે બાદમકીકત મળતા આરોપી શાલેન્દ્ર ભાનુપ્રતાપ યાદવ નાઓને પકડી પાડેલ તથા हेड कांस्टेबल मनोज भाई प्रवीण भाई तथा पुलिस कांस्टेबल विश्वाल सिंह अशोक सिंह तथा पुलिस कांस्टेबल रविराज सिंह नीरूभा नाव ने खानगी राह बातमीकतम आरोपी सेवाराम गणपतराम रसेनी नाव ने पकड़ी पाड़ी प्रशंसनीय कामगिरी करेल